જય સ્વામિનારાયણ. આ વિડીયોમાં આપણે હિંમતનગરમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો દિવ્ય લાભ એટલે કે પ્રાતઃ પૂજા દર્શન અને સાયન સભા એટલે કે સાંજની સભા એ કઈ તારીખે છે તે આપણે જાણીશું. તો સૌથી પહેલાં અઢાર આઠ ને સોમવારના દિવસે મહંત સ્વામી મહારાજનું સાંજે આગમન થશે. તારીખ ઓગણીસ આઠ અને વીસ આઠ એટલે કે મંગળવાર અને બુધવાર કંઈ જ નથી, એટલે કે પૂજા દર્શન પણ નથી અને સાંજે સભા પણ નથી. ત્યારબાદ એકવીસ આઠ ગુરુવારના રોજ સવારે પૂજા દર્શન અને સાંજે સ્વાગત દિનની ભવ્ય સભા છે. તારીખ બાવીસ આઠે શુક્રવારે સવારે પૂજા દર્શન છે અને સાંજે સભા નથી. તારીખ ત્રેવીસ આઠ શનિવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે આદિવાસી દિન નિમિત્તેની ભવ્ય સભા છે. ત્યારબાદ ચોવીસ આઠ રવિવાર સવારે પૂજા દર્શન છે અને સાંજે સભામાં બાળ દિનની ઉજવણી છે. તારીખ પચીસ આઠ સોમવારના રોજ સવારે પૂજા પણ નથી અને સાંજે સભા પણ નથી. તારીખ છવ્વીસ આઠ મંગળવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજની સભામાં અન્નકૂટ અન્નકૂટ સેવક સભા એક છે. તારીખ સત્યાવીસ આઠ બુધવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે સભામાં અન્નકૂટ સેવક સભા બે છે. તારીખ અઠ્યાવીસ આઠ ગુરુવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે સભા નથી. તારીખ ઓગણત્રીસ આઠ શુક્રવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા છે. તારીખ ત્રીસ આઠ શનિવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે યુવા દિનની સભા છે. તારીખ એકત્રીસ આઠ રવિવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે પ્રતિક જન્મજયંતિની ભવ્ય સભા છે. તારીખ એક નવ સોમવારના રોજ સવારે પૂજા દર્શન પણ નથી અને સાંજે સભા પણ નથી. તારીખ બે નવ મંગળવારના રોજ સવારે પૂજા દર્શન છે અને સાંજે કાર્યકર દિનની સભા સભા છે. તારીખ ત્રણ નવ બુધવારના રોજ સવારે પૂજા દર્શન પણ નથી અને સાંજે સભા પણ નથી. ચાર નવ ગુરુવારના રોજ સવારે પૂજા દર્શન પણ નથી અને સાંજે સભા પણ નથી. અને પાંચ નવ શુક્રવારના રોજ મહંત સ્વામી મહારાજનો વિદાય છે. અને ખાસ પ્રાતઃ પૂજા દર્શન સવારે પાંચને પિસ્તાલીસ કલાકે ચાલુ થઈ જશે. તેમાં વક્તા સંત પૂજ્ય આદર્શ જીવન સ્વામીના મુખે મહંત ચરિતમનો પારાયણનો લાભ પ્રાપ્ત થશે, તેનું ખાસ નોંધ રાખવી.
અને બીજું કે વિદ્યા મંદિર ભૂમિપૂજન નિમિત્તે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા એ ભાઈઓ માટે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચથી આઠ સમય છે અને મહિલા સંમેલન તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠથી સાડા અગિયારનો છે અને તે જ દિવસે તેમની અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલાનો પણ લાભ મળશે.